આપણે યુટ્યુબ નું ફર્સ્ટ પેમેન્ટ આવી ગયું એટલે પ્રસાદી કરવા ગયા હતા સખતમાં એ. Thank you.
Darshanbhai અહીંયા નોરતા બેઠા છે.
હેલો ગાઈસ, જય રામાપીર, જય બાબા.
તો ગાઈસ, પગ ધોઈ વાર્યા છે અને હવે જઈએ મંદિરે. આ બાજુ ફાઇનલી ગાઈસ ટાઈમ આવી ગયો છે તમને કહેવાનો કે મતલબ યુટ્યુબના કેટલા પૈસા આવ્યા હતા. તો હેલો ગાઈસ, કેમ છો બધા? મજામાં? આશા કરું છું કે મજામાં હશો. અને આજ છે સોમવાર અને ટાઇટલ ને થંબનેલ જોઈને તમને ખબર તો પડી ગઈ હશે આજનો વિડીયો શેના ઉપર છે. તો આજ આવી ગયું હોય આપણે યુટ્યુબનું ફર્સ્ટ પેમેન્ટ. તો યુટ્યુબનું ફર્સ્ટ પેમેન્ટ મારે આવી ગયું હોય તો લેવા જવાનું હોય વિરમગામ. અને વિરમગામ અમારે અહીંથી પાંચ કિલોમીટર દૂર થાય છે. તો હું નહીં બેન તૈયાર થઈ ગયો હું અને જવું હું વિરમગામ. અને વિરમગામ જઈને ઉપાડીને પછી તમને દેખાડું કેટલું યુટ્યુબનું ફર્સ્ટ પેમેન્ટ આવ્યું હોય મારે, એટલે કે મારો પહેલો પગાર મતલબ કેટલો આવ્યો હોય. તો ગાઈસ, પહેલો પગાર આવતા મારે બે વર્ષ ટાઈમ લાગી ગયો હોય, કારણ કે હું બે વર્ષથી મહેનત કરતો હતો અને આજ એનું ફળ મળી ગયું હોય. તો ચલો વિરમગામ જઈને ઉપાડીને તમને દેખાડું. અને આજ થોડુંક વરસાદ જેવું વાતાવરણ છે એટલે વિરમગામ શૂટ કરવાનો મેર નહીં આવે અને થોડોક પવન છે અને આ હે વાતાવરણ. વરસાદ આવે એવું છે એના હિસાબથી કેમેરો હું લઈને જવાનો, ઘરે મૂકીને જવાનો હું. તો ચલો વિરમગામ જઈને પછી મળીએ. તો ફાઇનલ ગાઈસ, વિરમગામ જઈને આવતી રહ્યો હું અને પેમેન્ટ ઉપર લાવ્યો હું અને પ્રસાદી થોડીક લાવ્યો હું, માતાજીએ કરવાની હતી. તો પહેલાં પ્રસાદીનું તૈયાર કરી નાખી અને પછી જઈએ આપણે માતાજીએ પ્રસાદી કરવા. અને મંદિરે જઈએ છીએ હું, ભારતી અને વર્ષા ત્રણ જણા જઈએ છીએ, જઈને તમને દેખાડીએ. તો ગાઈસ, નારિયેલ સોલ નાખવી છે, નારિયેલ સોલીને પછી જઈએ માટે પ્રસાદી કરવા.
ફાઇનલી ગાઈસ, નારિયેલ સોલાઈ ગયા છે અને હવે જઈએ છીએ મંદિરે. તો ગાઈસ, સદુ કાકા આવે છે અમારે અંગાત માટે, એમને બાઇક લઈને જવું છે અને બાઇક અમે લઈ જવાના નહીં, તો બેઠા છે. તો ગાઈસ, અમે ચાલતા થઈ ગયા છીએ હવે. અને કાલ વરસાદ આવ્યો એટલે અહીંયા થોડો ગારો થઈ ગયો છે આ બાજુ. સદુ કાકા અમારા આગળ જાય છે. તો ગાઈસ, વર્ષા ભારતીભાઈ પાછળ રહી ગયા છે, આપણે થોડોક રાહ જોઈ લઈએ. હાલો જલ્દી. તો ગાઈસ, અમારા જોડે આવે છે વિજય. આ ફરવા જ જઈએ છીએ ને વળી. તો ગાઈસ, મંદિરે પહોંચી ગયા છીએ આપણે અને આ બાજુ છે આપણે કુળદેવીનું મંદિર. તો ગાઈસ, મંદિરનું કામકાજ ચાલી રહ્યું છે એટલે અહીંયા થોડુંક તકલીફ પડે એવું છે. રોડાને એવું પડ્યું હોય, આ બાજુ પતરું છે અને અહીંયા માં રેતીનો ઢગલો હોય. પેલો વિડીયો નહીં બનાવતો, એના પૈસા આવ્યા હતા, એના પ્રસાદી કરી છે. બરાબર,
કંઈક બોલો ખરા.
તમારે કઈ કેવું છે? કોઈને કેવું હોય, કઈ સમાચાર આપવા હોય તો કહેજો. તો ગાઈસ, અમારે પરામ જે દુકાન છે, ઓલા વિડીયોમાં એક જોયું હશે કોમેડી વિડીયોમાં, આ ઈ મુરજી બાપા છે અમારે. અને આ છે એમના છોકરાનો છોકરો વિપુલ, જે Rama Mandal ની અંદર પેલો શું કહેવાય અજમલ રાજાનો પાત્ર કરે છે, આ ઈ ભાઈ છે. અને બે દિવસ પછી રમવાના છે, તો ચાર દિવસ, હા ગુરુવારે રમવાના ચાર દિવસ. તો જેને પણ જોવું હોય તે Rahemalpur ચોકમાં આવી જાય. કઈ તારીખે? પાંચમ તારીખ છે હવે.
તારીખની તો નહીં ખબર, પણ પાંચમનું ચાલુ થવાનું હોય, જેને પણ જોવું હોય એ આવી જાય. ગાઈસ, મંદિરે પ્રસાદી એવું થઈ ગયું છે ને હવે જઈએ રામાપીરે અને સખતમાં. તો ગાઈસ, અમારા વિપુલ ભાઈએ વિડીયો બનાવે છે, પણ ઇન્સ્ટામાં બનાવે, મેં કીધું યુટ્યુબમાં બનાવો, તો વિચારે છે યુટ્યુબમાં બનાવવાનું. યુટ્યુબમાં બનાવવાનું ચાલુ કરશે તો તમને લિંક હું આપી દઈશ, તો જોજો, એ પણ મસ્ત વિડીયો બનાવે છે. રામાપીરે અહીં જવાનું.
ચલો ગાઈસ, ફાઇનલી ગાઈસ આપણે જઈ રહ્યા છીએ રામાપીરના મંદિરે.
તો ગાઈસ, મારે જે યુટ્યુબ ચેનલ મોનેટાઈઝ થઈ છે એ Rama Mandal ના કારણે જ થઈ છે. એ પહેલાં ફર્સ્ટ ટાઈમ થયો હતો, પણ Rama Mandal ચાલુ થયા બાદ મારા ચેનલ મોનેટાઈઝ થઈ ગઈ છે અને અમે પ્રસાદી કરવા અહીંયા રામાપીરના મંદિરે આવી ગયા છીએ. અને અહીં જોઈ શકો છો થોડો ગારો છે આ બાજુ. તો ગાઈસ, અમારા Rama Mandal ના સદસ્ય અહીંયા બેઠા છે
હેલો ગાઈસ,
અને અમારા દર્શનભાઈ અહીંયા નોરતા બેઠા છે.
હેલો ગાઈસ, જય રામાપીર, જય બાબારી.
બે શબ્દ કઈ કે બે
તો ગાઈસ, રામાપીરે પ્રસાદી થઈ ગઈ છે ને હવે જઈએ છીએ અમે આગળ
હજુ હજુ તો ગાર છે દીદી બોલ.
સખતમાં. એ ગારો બહુ છે અહીંયા ગાઈસ, અહીંયા તો રબડી છે આખી. વિપુલ જાય એવું તો છે, તું તો વળી કે નહીં જાય.
આપણો ખાડો આગળ જોઈ લેજે અહીંયા.
પગ બગડશે?
પગ તો બગડશે જ તે.
હા, કોઈ વાંધો નહીં, હેડો ને પગ બગાડીને જાહું. તો ફાઇનલી ગાઈસ, આપણે પહોંચી ગયા સખતમાના મંદિરે. અને આ છે સખતમાનું મંદિર, એ તલાઈન પાર ઉપર બનાવેલું હોય. ગાઈસ, પગ ગારા બગડ્યા છે તો પેલા પગ ધોઈ નાખીએ અને પછી જઈએ મંદિરમાં પ્રસાદી કરવા. ખાડામાં ધોવાના લે.
Swimming pool. Swimming pool है हमारा.
તો ગાઈસ, આ ખાડામાં પગ ધોરાવે છે અમારા વિપુલભાઈ.
स्विमिंग पूल क्या नहीं
હા, અમારે સ્વિમિંગ પુલ છે,
चाचा, स्विमिंग पूल हमारे गांव का स्विमिंग पूल देख लो.
દેખ લો.
तो ये साइज में तो छोटा है और बड़ा वाला उधर है.
તો ગાઈસ, પગ ધોઈ વાર્યા છે અને હવે જઈએ મંદિરે.
हमारे गांव
આ બાજુ. અને આ શું બનાવેલું આપણે?
ये नहाने के लिए.
તો ગાઈસ, આ નાવા માટેનું ચકલા બનાવેલા છે. આ બાજુ આવો બતાવું. ઠેબા આવે.
હા, હજી પૂરું બન્યું નહીં લાગતું નહીં.
બની નહીં બરોબર.
હા, અને ગાઈસ આ બાજુ
बनाने बनवा गया है।
આ બાજુ છે એક બીજું બાથરૂમ.
एक ताला दिखाता हूँ, चलो।
ગાઈસ આ બાજુ છે અમારું ગામનું તલાય, પાણી બહુ ભરાઈ ગયું છે. ગાઈસ આ છે અમારા ગામની પાણીની ટાંકી, જે પહેલા ઝાંપામાં હતી, પછી એને તોડી અને નવી ટાંકી અહીંયા બનાવવામાં આવી છે.
ये ટૂંક સમયમાં પડી જવાની,
તમે જોઈ શકો છો, સારી છે ટાંકી.
ટૂંક સમયમાં પાછી પડી જશે.
આને શું કહેવાય? પીપરો
તો બોલતે વડ.
વાડ. તો ગાઈસ આવી જાઓ, આ છે શક્તિમાનું મંદિર. લાસ્ટ પ્રસાદી કરવાની રહી છે. દરવાજો પૂરો ખોલ નાખ, બધું એડિટિંગ. તો ફાઇનલી ગાઈસ પ્રસાદી એવું થઈ ગયું છે અને અમે આયા બહાર મંદિરની. અને આ બાજુ એક મોર છે, ચલો મોર દેખાડો, જો ઉડી ના જાય તો. તો ગાઈસ જોઈ શકો છો કે આ બાજુ છે મોર. તો ગાઈસ મોર તો જતો રહ્યો છે ને, હવે અમે જઈએ ઘરે અને ઘરે જઈને દેખાડીએ યુટ્યુબનું ફર્સ્ટ પેમેન્ટ કેટલું આવ્યું છે. અને આગળ અમારે કોલસાવાળા ભાઈ એક આવી રહ્યા છે,
હેલો ગાઈસ.
જે અભી હાલ કોલસાનું કામ કરીને આયા છે.
હા ભાઈ, હા.
હે પ્રસાદી હાલ દો અમને. આપણે યુટ્યુબનું ફર્સ્ટ પેમેન્ટ આવી ગયું, એની પ્રસાદી કરવા આવી ગયા હતા.
આવી ગયો. હા, સારું સારું.
છોકરું હાલ દે.
હમ તો બી સારું.
આ બાજુ અમારે વિપુલભાઈ પીપુડા વગાડી રહ્યા છે.
સારું.
શેનું બનાવ્યું? તો ગાઈસ આ ધોની કે અમારા કોલસાની ભઠ્ઠીનો સીન લઈ લો, તો અમે જઈએ હવે કોલસાની ભઠ્ઠી દેખાડવા, કારણ કે એમનો ધંધો એ જ છે કોલસા પાડવાનો. કોલસા જેવા કાળા ભર્યા છે. તો ગાઈસ કોલસાની ભઠ્ઠી આવી ગયા છે, તમે જોઈ શકો છો કે આ છે કોલસાની ભઠ્ઠી.
મકાજી ઠાકોર,
એ કોથરા ભરી ભરીને મૂક્યા છે કોલસા. હજી ધમાડા નીકળ્યા છે લ્યા, ગરમ હે શું હજી?
મકાજી ઠાકોર.
તો ગાઈસ હજી ધુમાડા નીકળી રહ્યા છે, હજી ભઠ્ઠી ગરમ લાગે છે. અને આ બધા કોલસા છે, ચાકર મૂકવા જવાનું
હોટલોમાં
કઈ હોટલમાં?
આસોપાલો, રવિરાજ, રમાડા,
તો ગાઈસ રવિરાજ આસોપાલવ, બીજી જઈ ગીતા, ગીતા હોટલમાં કોલસાનો સપ્લાય કરે છે.
ગીતા.
તો ગાઈસ હવે જઈએ ઘરે. એના બાજુ ગારો કીચડ એટલું બધું હોય કે લપટી જાય એવું બહુ.
એટલે વિપુલ ધીમા તો રહ્યો. તો ફાઇનલ ગાઈસ આપણે પહોંચી ગયા હવે ઝાંપે. અને ઝાંપે વિષ્ણુભાઈ અમારે મળ્યા છે, એમને બે શબ્દ કંઈક કહેવા છે તો જોઈએ શું કહે છે. બોલો વિષ્ણુભાઈ, શું કહેશો?
હેલો ગુજરાતની પબ્લિક, સ્વાગત છે આપણા રાકેશભાઈના નવા વ્લોગમાં. હાલો છેતર જવીસી ગાડી લેવા, સાર લેવા. વિપુલભાઈને બે શબ્દ કંઈક બોલાવરાવો.
એ અમને પ્રસાદી નું આપી દો, હેડો. એમને બે શબ્દ બોલી લીધા છે, આ બધાને દઈ દો. આપણે યુટ્યુબ નું ફર્સ્ટ પેમેન્ટ આવી ગયું એટલે પ્રસાદી કરવા ગયા હતા સખતમાં. એ thank you. પ્રસાદી આપી દો એમને. બોલો, કઈ ઓડિયન્સ ને કેવું છે?
બસ બસ, મજા મજા, આવીને આવી સેવા કરતા રહ્યો. ભગવાન માતાજી હજુ સો બસો નહીં પાંચસો કે કરાવે ભગવાન માતાજી. છોકરાઓ પ્રસાદી લઈ લો.
ચલો ગાઈસ, પ્રસાદી આપી દીધી છે અને હવે જઈએ છીએ આગળ.
તો ગાઈસ અમારે જાડી બેન આવે છે, એમને પ્રસાદી આપી દો. આજ તો ખોટું ખોટું થોડું કહ્યું
ફોટો નહીં પાડવા ચાલશે.
તો પાળો પડે, આમ પેંડો હમો ખા. તો ગાઈસ ગામમાં પહોંચી ગયા છે અને મારા વરિયારીમાં હે. ક્યાં ગયા વાલી બાપા? હે હા, આવી જાઓ. હવે એટલી બધી વાર લાગશે પછી. પ્રસાદી લઈ લો, હાલો ફૂલ એમને દઈ દે.
લાઈક કરજો,
હા, વિડીયો જોજો અમારા. ગાઈસ કિશનભાઈ અમારે ચાય લઈને આવી રહ્યા છે, પ્રસાદી લે એમ કહું હું.
અડધી જાય કાકી. ત્યાં તો ખાવા જવાના એટલે આવો આ બાજુ.
તારે જેટલી.
એ માતાજી, એ રામાપીર.
જય રામાપીર. જઈને આયા મંદિરે પણ તમે હતા નહીં. તો ફાઇનલી ગાઈસ પરામ પહોંચી ગયા છે ઉમેશ કાકાની દુકાને. હા, લો ઉમેશ કાકા પ્રસાદી. આપણે યુટ્યુબનું ફર્સ્ટ પેમેન્ટ આવી ગયું ને રામા પીરે ની પ્રસાદી કરી હતી. તો ફાઇનલી ગાઈસ ઘરે પહોંચી ગયા ને હવે તમને દેખાડું કે કેટલા પૈસા આવ્યા હતા. તો ફાઇનલી ગાઈસ ટાઈમ આવી ગયો છે તમને કહેવાનો કે મતલબ યુટ્યુબના કેટલા પૈસા આવ્યા હતા. તો ગાઈસ તમને દેખાડી દઉં, આ છે યુટ્યુબનું પેમેન્ટ, તમે જોઈ શકો છો. જો કે એટલા બધાય નહીં છે, પણ મારા માટે તો બહુ મોટી રકમ કહેવાય. અને આ છે યુટ્યુબનું ફર્સ્ટ પેમેન્ટ મારે, કારણ કે બે વર્ષથી મહેનત કરતો હતો અને આજ એના પૈસા મને મળ્યા છે. તો ગાઈસ, પેમેન્ટ તો કેટલા દિવસથી આવી જાત, પણ મારે થોડુંક બેંકનું એકાઉન્ટમાં થોડાક લોચા પડ્યા હતા, એટલે બેંકના કારણે પેમેન્ટ આવવામાં થોડુંક લેટ થઈ ગયું. તો મારે જે બેંકમાં ખાતું હતું એ બેંકમાં નાનું એકાઉન્ટ હતું, નાનું એકાઉન્ટ એડસેન્સમાં ચાલતું નહીં, એના હિસાબથી મારે પેમેન્ટ આવ્યું નહોતું. પછી મારા નીતિન કાકા છે, મારા કાકા થાય છે વિરમગામના, એમનું એકાઉન્ટ જોઈન્ટ કરી અને પેમેન્ટ મંગાવ્યું છે. ફાઇનલી પેમેન્ટ આવી ગયું છે. અને કેટલું પેમેન્ટ છે એ તો તમને નહીં જણાવી શકું, કારણ કે યુટ્યુબનો એક નિયમ છે કે તમે ઓડિયન્સને જણાવી ના શકો કે કેટલું પેમેન્ટ આવે છે. એના હિસાબથી હું કહી નહીં શકું, પણ આઠ કલાકની નોકરી જે માણસ કરતો હોય કંપનીની અંદર, એટલો પગાર મારે ફર્સ્ટ પેમેન્ટ આવ્યું હોય. તો thank you. અને તો ગાઈસ, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. ચલો મળીએ એક નવા વિડીયોમાં.